શા માટે સત્યનંદ nilpushpa જેવી અપ્સરાને નકારી દેવા માંગે છે? કોણ છે નૈનિકા? શા માટે સત્યનંદ તેને આજ સુધી ભૂલી શક્યો નથી? ચાલો જાણીએ આ એપિસોડમાં. જ્યારે સત્યનંદે કહ્યું, હું નૈનિકાની જગ્યા કોઈને નહીં આપી શકું, ત્યારે nilpushpa નૈનિકા વિશે જાણવા ઉત્સુક થઈ ગઈ. તેણે સત્યનંદને રોકીને કહ્યું, હું નૈનિકા વિશે જાણવા માગું છું. સત્યનંદે રોકાઈને કહ્યું, હા, ચોક્કસ, હું તને બધું કહીશ. સત્યનંદ કહે છે, તે કોઈ મહેલની રાજકુમારી ન હતી કે ના કોઈ રાજ્યની વારિસ હતી, પણ લોકો તેને કહેતા જંગલની રાજકુમારી. તેનું રાજ્ય હતું આ હરિયાળું જંગલ. તેની પ્રજા હતી ચહકતા પક્ષીઓ, નર્મ હરણ, ગર્જતા સિંહો અને જંગલની આ ઠંડી હવા. તેની આંખોમાં ઘણા સ્વપ્નો હતા, પરંતુ તેનું હૃદય સૌથી સુંદર હતું, નિર્મળ, સરળ અને કરુણાથી ભરેલું. નૈનિકા ઝાડની પાંદડીઓ સાથે વાતો કરતી. તેના સ્વરમાં એટલી મીઠાશ હતી કે પક્ષીઓ આવીને તેની હથેળી પર બેસી જતા અને સાપ પણ ફણ ઝુકાવી દેતા. તેને કોઈનો ડર નહોતો લાગતો. સત્યનંદ આગળ કહે છે, હું રોજ એ દ્રશ્યને યાદ કરું છું જે દિવસે હું તેને પ્રથમ વખત મળ્યો હતો. ગાઢ જંગલ હતું, રાતનો સન્નાટો હતો, સૂકા પાંદડાઓનો સરસરાહટ હતો. મારા ધબકારા તેજ હતા અને હું ઝડપથી ચાલી રહ્યો હતો. અચાનક એક આહટ થઈ, જાણે કે કોઈ મારી ગરદન પર ઝૂકી રહ્યું હોય. એ આહટ બસ બે કદમ દૂર હતી. તે દીપડો હતો. દીપડો મારાથી બસ બે ત્રણ પગલાં જ દૂર હતો. સત્યનંદનો અવાજ ગહેરો થઈ જાય છે, જાણે કે એ જ ડર એ ફરીથી જીવી રહ્યો હોય. સત્યનંદ ધીમેથી કહે છે, હું પાછળ હટ્યો, ગભરાયો અને ચીસ પાડી, કોઈ છે? બચાવો! ત્યારે અચાનક એક મીઠો અવાજ સંભળાયો, નૈનિકાનો અવાજ, ધીમો પણ સ્પષ્ટ. ત્યાં જ ઊભા રહો, ડરશો નહીં. મેં કહ્યું, હું જોઈ નથી શકતો. તેણે કહ્યું, આંખોથી નહીં, શ્વાસોની દિશા સાંભળો, જમીનનો કંપન અનુભવો. દીપડો કૂદતા પહેલાં ગરજશે નહીં, તેનો શ્વાસ તેજ થઈ જશે. તેના પંજાનો અવાજ સાંભળો. મેં જેવી જ ડાબી તરફ ખસવાની કોશિશ કરી, દીપડો મારી પાછળથી ઝપટ્યો. તેનો પંજો ખાલી ગયો. પછી તેણે કહ્યું, હવે નીચે બેસી જાઓ અને જમણી તરફ સરકો. મેં તેવું જ કર્યું. હું ઢાળ પરથી રગડવા લાગ્યો. હવે નીચે બેસી જાઓ અને જમણી તરફ સરકો અને પથ્થર પર ચડી જાઓ. મેં તેવું જ કર્યું અને હું ઢાળ પર રગડવા લાગ્યો અને પથ્થર પર ચડી ગયો. પણ દીપડાએ મારા હાથ પગ ઘાયલ કરી દીધા.
નૈનિકાએ કંઈક અવાજ કર્યો. દીપડો પાછળ હટ્યો અને જંગલમાં અદૃશ્ય થઈ ગયો. પછી તે મને તેના આશ્રમમાં લઈ ગઈ. મારા ઘાવ પર મલમ લગાવ્યું. મેં ગુસ્સેથી કહ્યું, જ્યારે તું તેની ભાષા જાણતી હતી તો પહેલાં કેમ ન બચાવ્યો? તેણે કહ્યું, હું દર વખતે તમને બચાવવા હાજર નહીં હોઉં. તમારે જાતે જ બચતા શીખવું પડશે. તેની આ એક વાતે મને રાતભર ઊંઘવા ન દીધો. થોડા દિવસ પછી વિચારી સમજીને, પિતાની આજ્ઞા લઈને હું તેને લગ્ન માટે પ્રસ્તાવ આપવા ગયો. મેં કહ્યું, તે કહ્યું હતું કે તું દર વખતે મને બચાવવા નહીં હોય, તો શું તું મારી જીવનસાથી બનીશ? તે સ્મિત કરતા બોલી, મને આ જંગલ ખૂબ જ પ્રિય છે, પણ જો તમે વચન આપો કે તમે મને જંગલથી જોડીને રાખશો તો હું તમારા સાથે જોડાઈ જઈશ. મેં તેને વચન આપ્યું. અમે જંગલ પાસે જ વસવા લાગ્યા અને એ જંગલનું એક છોડ મેં મારા આંગણે વાવી દીધું. સત્યનંદ ભાવુક થઈ કહેવા લાગ્યો, નૈનિકા મને આધાર વગર ચાલવાનું શીખવતી. અવાજ અને જમીનની સપાટીથી રસ્તા ઓળખવા, સૂર્યના તડકાથી દિશા ઓળખવી, તે મને બધું જ શીખવી ગઈ. થોડા સમય પછી અર્જવનો જન્મ થાય છે. મેં હર્ષભર્યા અવાજે કહ્યું, નૈનિકા, જો આપણું બાળક. પરંતુ સામેથી કોઈ અવાજ નથી આવતો. મેં ગભરાઈને કહ્યું, નૈનિકા, આંખો ખોલ. નૈનિકા નબળા અવાજમાં કહેવા લાગી, સત્ય, હવે મારું જીવન પૂરું થઈ ગયું છે. મારા શ્વાસ પૂરા થઈ રહ્યા છે. આપણો સાથ અહીં સુધી જ હતો. મેં આંસુભરી આંખો સાથે કહ્યું, પણ હું તારા વગર કેમ જીવીશ? અને આ અંધ બાળક, તે તારા વગર કેવી રીતે જીવશે? નૈનિકા નબળા અવાજમાં કહેવા લાગી, સત્ય, મેં તમને ચાલતા શીખવ્યું હતું, યાદ છે ને? જ્યારે દીપડાનો સામનો થયો હતો. મેં તમને નિડરતા શીખવી, અંધકારમાં જોવાનું શીખવ્યું. જેમ મેં તમને દ્રષ્ટિ આપી તેમ તમે એને દિવ્ય દ્રષ્ટિ આપજો. આંખોથી નહીં, દિલથી જોવાનું શીખવજો. બસ તે આટલું કહી શકે છે અને તેની આંખો બંધ થઈ જાય છે. nilpushpa જોવે છે, સત્યનંદની આંખોમાં આંસુ ભરાયેલા છે. તે આંસુ રોકવાનો પ્રયાસ કરે છે. nilpushpa ઊભી થાય છે અને ત્યાંથી જવા લાગે છે. એટલામાં જ કોઈ તેનો હાથ પકડી લે છે. તે પાછળ વળીને જુએ છે. એક સ્ત્રી ઊભી છે, પ્રકાશથી ભરાયેલી. તે નૈનિકાની આત્મા છે. સત્યનંદ આશ્ચર્ય અને પ્રેમથી કહે છે, નૈનિકા, નૈનિકા.
નૈનિકાની આત્મા મૃદુ અવાજમાં કહે છે, આના સાથને સ્વીકાર કરી લો સત્યનંદ. અર્જવને પણ માતાનો પ્રેમ મળશે અને મારી આત્માને શાંતિ. એટલું કહીને તે આત્મા આકાશમાં વિલીન થઈ જાય છે. સત્યનંદ રોતા રોતા કહે છે, નૈનિકા, નૈનિકા. તે ફફડી ફફડીને રડવા લાગે છે. નીલપુષ્પા પાછી પોતાની ઝૂંપડીએ ચાલી જાય છે. તે દુઃખથી ભરાઈને બેઠી છે. તેટલામાં સ્વર્ગમાંથી જીન આવી ઉતરે છે. જીન કહે છે, શું થયું? શા માટે ઉદાસ બેઠી છે? નીલપુષ્પા કહે છે, તેના દિલમાં તો નૈનિકા જ છે. તેનું હૃદય માત્ર નૈનિકા માટે જ છે. કોઈપણ રીતે હું તેને મેળવી લઉં, પરંતુ હું નૈનિકા તો નથી બની શકતી ને? હું બહુ મોટી દુવિધામાં છું, મારી મદદ કરો. ત્યારે જીન કહે છે, તું કદાચ ભૂલી રહી છે, તું એક દિવ્ય અપ્સરા છે અને તારી શક્તિઓ સામાન્ય અપ્સરાઓ કરતાં વધુ છે. નીલપુષ્પા કહે છે, કાશ હું મનુષ્ય હોત, કાશ હું નૈનિકા હોત. જીન કહે છે, તું નૈનિકા બની શકતી નથી, પણ નૈનિકાને પાછી લાવી શકે છે. ભૂલીશ નહીં, તારી પાસે દિવ્ય શક્તિઓ છે. હવે જ્યારે પણ નૈનિકાની આત્મા પ્રગટ થાય ત્યારે તારે તેનો હાથ પકડીને ખેંચી લેવાનું રહેશે. એ ફરી માનવ દેહમાં જીવન પ્રાપ્ત કરશે, પણ તેના બદલામાં તારે આત્મા બનીને આ જંગલમાં રહેવું પડશે, જ્યાર સુધી નૈનિકા ધરતી પર જીવતી રહેશે ત્યાર સુધી. એટલું કહીને જીન ગાયબ થઈ જાય છે. નીલપુષ્પા ફરીથી દુવિધામાં પડી જાય છે. તેને તો સત્યનંદ સાથે જીવન જીવવું હતું. બીજા દિવસે કુટીર પાસે સત્યનંદ આવે છે. સત્યનંદ કહે છે, નીલપુષ્પા. નીલપુષ્પા તરત બહાર આવે છે. તમે અહીં? સત્યનંદ કહે છે, હવે તમારે એકલા નહીં જીવવું પડે. નૈનિકા અને અર્જવ ઈચ્છે છે કે તમે મારા જીવનમાં આવો. અમારું જીવન ફરી પહેલાંની જેમ સુખી બનાવી આપો. મેં ઘણી વિચારણા કર્યા બાદ નિર્ણય કર્યો છે. હું તારી સાથે લગ્ન કરવા તૈયાર છું. નીલપુષ્પા કહે છે, શું હું તમારું જીવન પહેલાંની જેમ બનાવી શકીશ? શું હું નૈનિકા બની શકીશ? શું તમે નૈનિકાને ભૂલાવી શકશો? સત્યનંદ કહે છે, નૈનિકાને ભૂલવાની વાત ક્યારેય કરીશ નહીં નીલપુષ્પા. તે મારો ભૂતકાળ હતી, વર્તમાન છે અને ભવિષ્ય રહેશે. નૈનિકાની જગ્યાએ કોઈ આવી શકતું નથી. નીલપુષ્પા કહે છે, મને નૈનિકાની જગ્યાની જરૂર નથી. હું તમારી સાથે લગ્ન નહીં કરું.
એટલામાં નૈનિકાની આત્મા પ્રગટ થાય છે. નૈનિકાની આત્મા કહે છે, એવું કેવી રીતે? સત્યનંદને તમે નકારી કેવી રીતે શકો? તમે જ તો તેમને સાચા દિલથી ચાહ્યા હતા. આ જ પળની રાહ જોતી nilpushpa તરત નૈનિકાનો હાથ પકડીને ખેંચે છે. નૈનિકા માનવ દેહ પ્રાપ્ત કરે છે અને nilpushpa તેની જગ્યાએ આત્મા બની જાય છે. nilpushpa આત્મા સ્વરૂપમાં આવીને કહે છે, હવે તમે બંને ફરીથી લગ્ન કરી લો અને આનંદથી તમારું બાકીનું જીવન જીવો અને જંગલની ચિંતા ન કરશો. આજથી આ જંગલની દેવી nilpushpa તેની સંભાળ રાખશે. અને હા, જ્યારે પણ મારી જરૂર પડે મને સચ્ચા મનથી યાદ કરજો. એટલું કહીને nilpushpa અદૃશ્ય થઈ જાય છે. સત્યનંદ અને નૈનિકાની આંખોમાંથી આંસુ છલકાઈ જાય છે. એકબીજાને ફરી પ્રાપ્ત કરીને તેઓ ખૂબ આનંદિત થાય છે. પછી તેઓ નીલપુષ્પાની ઝૂંપડીએ ફરી સાત ફેરા લે છે અને ખુશીથી પોતાનું બાકીનું જીવન વ્યતીત કરે છે. ક્યારેક ક્યારેક તેઓ નીલપુષ્પાની યાદમાં ઝૂંપડીએ આવે છે, ઝૂંપડીને સાફસૂફ રાખે છે અને તેની દેખભાળ કરે છે. તો મિત્રો, કેવી લાગી તમને આ કહાની? જો તમને કહાની પસંદ આવી હોય તો લાઈક કરજો, તમારા પ્રિયજનો સાથે શેર કરજો અને આવી જ દિવ્ય પ્રેરણાદાયી વાર્તાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નવી વાર્તા સાથે ફરી મળીશું, નવી રોશની સાથે.